बड़ा टेबल के वन वाले मसाला मारो वाले ये क्या ना।
40 40। तो ये आ गई है विदिशा की मेथी।
અને આ છે રિવરફ્રન્ટ. અહીંયા જુઓ, સોમયજ્ઞ મહોત્સવ સમિતિ અમદાવાદ, વિષ્ણુ ગોપાલ મહાયજ્ઞ. ગુડ ઇવનિંગ મિત્રો, તો અત્યારે અમે જઈ રહ્યા છે બહાર આટો મારવા માટે અને આજે છે સન્ડે અને જો કેટલો મસ્ત વ્યૂ આવે છે. અને આ છે સાબરમતી. અત્યારે આવી ગયા છે લો ગાર્ડનની ફેમસ પાણીપુરી ખાવા માટે. મસ્ત મિનરલ વોટરમાં મળે છે અહીંયા પાણીપુરી અને ગીર્દી જો. વિદિશા દિનેશ તો લાઈનમાં ઊભી ગયા. બોલ તો ખરી.
तो ये आ गई है विदिशा की मेथी चाट पानीपुरी।
આવી જાઓ મિત્રો પાણીપુરી ખાવા માટે. દિનેશ બોલાવે પાણીપુરી ખાવા માટે અને અહીંયાની પાણીપુરી બહુ જ સોફ્ટ અને મસ્ત હોય છે.
थोड़ी थोड़ी डाल, बस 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 बस, बहुत नहीं, बहुत नहीं, बहुत नहीं। हाँ? कुछ भी नहीं। This is masala puri.
Regular પાણી, લસણ પાણી, સ્પેશિયલ પાણી અને હાજમા હાજમ પાણી.
ले बेटी चलते हैं।
दही पूरी मेरा प्लेट તારે બે પ્લેટ.
આ બને છે મારી દહીંપુરી.
40 60 80 100।
દહીંપુરી ખાવા. પાણીપુરી વાળાને ત્યાં ગીર્દી જો, આટલી ગીર્દી હોય છે. અને આ છે નેશનલ હેન્ડલૂમ. Law garden પાસે છે ને, અને બિલકુલ એની સામે અહીંયા, હા, અહીંયા રસ્તો જાય ત્યારે કપડાની માર્કેટ ભરાય છે. ચણિયા ચોળી બજાર લો ગાર્ડનની.
क्या?
તારક મહેતાના ઉલ્ટા ચશ્મા બતાવ્યું.
હા, જો અત્યારે આવી ગયા લો ગાર્ડનની બજારમાં અને અહીંયા ગીર્દી જો, સામે ચણિયાચોળી બજાર છે. કેટલી ટ્રાફિક છે સખત. બધા ચપ્પલ 100-100 રૂપિયામાં છે. બધા ચપ્પલ 200 રૂપિયાના. આખી બજાર જ લાગેલી છે પૂરેપૂરી. બધા 250 રૂપિયાના કોઈ પણ. કુર્તી છે 500ની બે, કોઈ ભી લ્યો. અને અહીંયા પૂરી પેર છે ડ્રેસની, 600ની બે, 300ની એક છે. પૂરી પેર આવશે.
Of the best quality.
ગીર્દી જો આ લો ગાર્ડનની માર્કેટમાં. અહીંયા સામે છે એ ચણિયાચોળી બજાર છે. હા, અમદાવાદની ફેમસ લો ગાર્ડનની ચણિયાચોળી બજાર. તો બધી જાતના ચપ્પલ અલગ અલગ ડિઝાઇનના ગમે એવા જોતા હોય ને અહીંયા મળી જાય. ફેન્સી પર્સ, પછી બેલ્ટ. જો અલગ અલગ જાતની બુટ્ટી કેટલી મસ્ત મસ્ત છે. અત્યારે આવી ગયા છે ગોટી સોડા પીવા માટે.
તારે કઈ બી.
જો કાશ્મીરી સોડા સેન્ટર.
ભૈયા, એક ઓરેન્જ, એક લેમન અને જલજીરા. લેમન, લીંબુ જલજીરા લખોટી સોડા. ये आ गई विदिशा की ऑरेंज, ये आ गई ऑरेंज लखोटी सोडा.
વિદિશાના એવો મસાલો પેલા. જો અહીંયા બધી કપડાની બજાર પણ લાગેલી છે. ફેન્સી ટોપ મળે, કુર્તી, બધું જ મળે છે. અને અહીંયા જો બધા અલગ અલગ જાતના દુપટ્ટા છે. અને આ આવી ગયું વી માર્ટ, બાજુમાં જ છે ડોમિનોઝ પીઝા. આ છે પાલડી પરિમલ ક્રોસિંગ અંડર બ્રિજ.
જુઓ,
પેલો હુક્કો વાળો તો.
અત્યારે અમે આવી ગયા છે પાલડી શિવાભાઈના ફેમસ ઢોસા ખાવા.
ಮಸಾಲ ಮಾಡು.
The trick is fast today.
પ્રમાણે નાનો છે ને.
ಬಡ ಟೇಬಲ್ಗೆ ಒಂದು ಬಾಲೆ ಮಸಾಲ ಮಾಡು ಬಾಲೆ. ಏ ಏಕೇನ ಗೀತೆ.
આ ચીઝવાળા.
Cheese special. હા.
કયું ચીઝની ખમણી કેવું કર્યું, ચીઝ ભરપૂર. ચીઝવાળો મંગાવે છે
ಮಸಾಲ.
મારે.
પેપર ડોસા.
ಮಸಾಲ ಮಾಡು. ಇನ್ನು ಬಾಕಿ ಎಲ್ಲ ಒಂದು ಪುದೀನ ಸಾದ ಒಂದು ಜಿಗಿ ಮಾಡಿ ಜೈನು ಎಲ್ಲವ ರವಾ ಸಾದ ಜೈನು.
આ બી બધા જો.
લો, ઉત્તપમાં બનશે.
જૂના અને જાણીતા શિવાભાઈના ઢોસા ફેમસ.
અત્યારે ઓર્ડર આપે છે. અહીંયા ઓર્ડર લખાવી દેવાનો પહેલાં.
મસાલાવાળી જ આવશે યાર, મસાલા.
ને કાકા ઓર્ડર લખી લે. અત્યારે ઢોસાની વેટ કરીએ છે.
મંચુરિયન મંગાવે છે.
ટ્રેન આવી ગયા છે અને વિદિશા ટેસ્ટ કરશે.
ગરમ ગરમ.
જો, કેવું છે વિદિશા?
મસ્ત.
જુઓ, અમારો ઓર્ડર આવી ગયો છે. આ ભાઈ લઈને આવે છે ઢોસા.
દિનેશભાઈ ને રવા મૈસૂર તારો.
રવા મૈસૂર આવ્યો ઢોસો. ચટણી સાંભાર ને હવે આવશે. બહુ મસ્ત આવે છે અહીંયા પાલડીના, ફેમસ છે. આવી ગઈ છાશ.
अभी एक ऑर्डर है और भी है।
આવી ગયો સંભાર.
चम्मच चम्मच नहीं है।
Thank you.
તો આવી જાઓ મિત્રો ઢોસો ખાવા માટે. આ આવી ગયો મૈસૂર મસાલા ઢોસા. તો દિલેશે બેટિંગ ચાલુ કરી દીધી. ઢોસાની ચટણી જો કેટલી ઠીક છે, મસ્ત. ટેસ્ટ પણ એટલો જ મસ્ત હોય છે.
તો જો બબી પપ્પા ઢોસો ખાય છે. બબી પપ્પા, કેવો લાગ્યો? ચલો, પપ્પાનું તો રિવ્યુ આવી ગયું. બબી?
બહુ જ મસ્ત. ઈ હું
અને મેં જો અહીંયા મંચુરિયન મંગાવ્યા હતા, મેં બધા મંચુરિયન ખાઈ ગઈ.
અને મને તો છે ને ઢોસો કરતા એની ચટણી વધારે ભાવે. ચટણી બહુ જ.
જો મમ્મીએ બે વખત લીધી.
આ ઢોસાવાળાની ગીર્દી જો. જો ઢોસા ખાવા ગયા હતા ને પાછા આવી ગયા આ બ્રિજ નીચે. પાલડીનો બ્રિજ છે. અને આ છે રિવરફ્રન્ટ. અહીંયા જુઓ, સોમયજ્ઞ મહોત્સવ સમિતિ અમદાવાદ, વિષ્ણુ ગોપાલ મહાયજ્ઞ, શ્રી ગોપાલ મહોત્સવ, સોમયજ્ઞ મહોત્સવ સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
હા, અહીંયા તું ક્યાં બેઠ?
જો આ રિવરફ્રન્ટમાં છે વિરાટ સોમયજ્ઞ મહોત્સવ, શ્રી વિષ્ણુ ગોપાલ મહાયજ્ઞ. હેલો અમદાવાદ. આ છે રિવરફ્રન્ટની અંદરનો રસ્તો. જો
રિવરફ્રન્ટ હાઉસ.
Riverfront house.
આ લાઈટ જો, મોરલો, મોરલા વાળી લાઈટ જો, દેખા?
હા, જો તો કેવી મસ્ત છે.
જોજે, લાઈટ જોઈ છે, ગજબની ઊંચી લાઈટ છે.
આવી ગયો નહેરુ બ્રિજ.
લાઇટિંગ.
અત્યારે આવી ગયા રિવરફ્રન્ટ.
આમ જોઈએ તો અટલ બ્રિજ આવશે.
છે સાબરમતી નદી.
આમ જોઈએ તો જો નહેરુ બ્રિજ કેવો લાગે છે. આપણી ગાડી રોજ આની પરથી. અત્યારે રિવરફ્રન્ટ ઉપર અમે ફૂલ ફેમિલી વોક કરી રહ્યા છીએ, બરાબર છે. હળવો કાંટો છે, હળવી હળવી હવામાં હળવો હળવો આંટો ખાઈ રહ્યા છે. હા, ચા.
મમ્મા, એવું ના.
આ છે અગાસીએ હોટલ અને એની બિલકુલ સામે છે આ સીદી સૈયદની જાળી. આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને હવે મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ.